દાહોદના ગરબાડા તાલુકાના નઢેલાવ ગામે સસ્તા અનાજની બે દુકાને અનાજનો જથ્થો પૂરતો ન અપાતો હોવાના ગામ લોકોના આક્ષેપ છે. નઢેલાવ ગામે કુમકુમ સખી મંડળ તથા કેસના વહોનિયાની સસ્તા અનાજની દુકાને કટકી કરતા હોવાની રાવ ઉઠી છે. સરકાર દ્વારા ગરીબ લોકોને સસ્તા દરે અનાજ મળી રહે માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરી દરેક ગામમાં પંડિત દીનદયાલ સસ્તા અનાજની દુકાને ગરીબ લોકોને ખાવા માટે સસ્તા દરે અનાજ આપવામાં આવે છે, પરંતુ ગરબાડા તાલુકાના નઢેલાવ ગામે આવેલ કુમકુમ સખી મંડળ દ્વારા સંચાલિત તેમજ વહોણિયા કસના સંચાલિત દુકાન ઉપર લોકોને અનાજ ઓછું આપવામાં આવી રહ્યું છે તથા તેમની લીધેલ અનાજની રસીદ પણ આપવામાં આવતી નથી તેવા આક્ષેપ ગામ લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
મારા મત વિસ્તારમાં આવતી બે દુકાનો સસ્તા અનાજની, એક વહોનિયા કસનાભાઈની છે અને એક દુકાન કુમકુમ સખી મંડળ છે આપણે ગામતળની અંદર. અને સરકારશ્રીના ધારા ધોરણ પ્રમાણે જે કંઈ બી જથ્થો આવે છે અનાજનો, અને જે કંઈ બી લોકો માટે, જેવા કે લોકો અંત્યોદયનું હોય, બીપીએલ હોય, અને સરકારશ્રીની અત્યારે એનએફએસએલ એક યોજના પણ ચાલે છે કે એને વિના મૂલ્યે અનાજ આપવાનું હોય, તો એ અનાજ જે કે બી લોકોને જે કે બી બિલ બનતું હોય એ બિલ પ્રમાણે અનાજ આપતા નથી અને અનાજ કાપીને આપે છે. તો એ લોકો ન્યાય માટે આજે મારી પાસે આવ્યા. આ દરેક લોકોને આપણે ન્યાય અપાવવા માટે મેં તમને બોલાયા પત્રકાર શ્રી, કે જેથી આપણા પુરવઠા અધિકારીને સમજ પડે, આપણા જિલ્લા પુરવઠા અધિકારીને ખબર પડે કે આપણી મોદી સરકાર ત્યાંથી ગરીબ લોકો ભૂખ્યા નહીં સુવા એના માટે વિના મૂલ્યે અનાજ આપે છે, તો પણ આ લોકો સસ્તા અનાજ વાળા આ લોકો સુધી અનાજ પહોંચાડતા નથી અને જે કઈ બી આપે છે એ પણ કાપીને આપે છે. બરાબર ને બધાને? બોલો કઈ
આ બાબતે તમે મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરી છે?
આ બાબતે પેલા આ બાબતે પેલા ગામ લેવલે એક મીટિંગ થઈ ચૂકી છે અમારા વિસ્તારમાં, ત્યારે આ ઠેકાવાળાને રિમાઇન્ડ કરવામાં આવ્યું હતું કે તમે જે કઈ બી લોકોનો અનાજ આવે છે જે સરકારમાંથી એ પ્રમાણે તમે આપો, તો એ લોકો તે વખતે કીધું હતું કે અમે આપીશું, તો પણ આ લોકો આજે આજ પણ સુધી આપ્યું નથી. આજે પણ જે કઈ બી અનાજ આપ્યું એ પણ કાપીને જ આપ્યું છે.